અમુક દુષ્ટ વિચારધારા વાળા માણસો એવી ખોટી અફવાઓ ઉડાડે કે માતાજીને જેલમાં લઈ ગયા, માતાજીને આમ થઈ ગયું. અરે ભગવાન, <laughs> એટલે કોઈની કોઈની વાતોમાં આવું. એમ તો મારા જૂના ભક્તો છે ને એ તો કમ્પ્લીટ જ છે, પણ જે નવા આવે છે ને એમને કહીશ, આ શા વ્યવસ્થા તો દર રવિવાર ગાદી ચાલુ રાખું, શા વ્યવસ્થા? હું તમારું વિચારું છું એટલે ગાદી બંધ રાખું કે મારા ભાવિક ભક્તો દૂર દૂરથી આવા વરસાદમાં આવે અને હાથ મારી મારી અને સાધનો બદલી બદલીને આવનાર આવી છે. હવે આવા બાપડા બચારા આવા વરસાદના માહોલમાં એક તો ખીચામાં ગણીને પાંચસો રૂપિયા હોય, હરખો નાસ્તો કરવાના પૈસા ના હોય, અને એવા ગરીબ ભાવિક ભક્તો જો કદાચ આવતા હોય આવા ચોમાસામાં પલળતા ને ઠંડી વેઠીને આવે ને, તો એ ઠંડી તમને નહીં, મન મેલડી લાગે. કેમ કે તમે મારા ભરોસે આવો, તમે મારા ભક્ત છો, તો જેટલી ભક્તને તકલીફ પડે ને એટલી જ માતાજી પીડા વેદના થતી હોય છે. એટલે તમને કોઈ જાતની તકલીફ ના પડે એના કારણે, નહીં તો લો ને હું તો રોજ આવું, બેજો પાણી, <laughs> પણ તોય આ થોડું કોરું નીકળે છે તો હું દર્શન આલું, ઝલક આલવા આવું છું કે આ રહી, હું ચોય નહીં જઈ, આ રહી, હું ચોય નહીં જવાની એને. <laughs> પણ એટલે આવી બધી ખોટી વાતોમાં કોઈ આવું અમારે નતું કહેવું, પણ આ સેવકો અમુક કે આઈને કોનમાં મનમાં હતા તો મારી આપણી તો આવી વાતો કરે છે કે આ તો આમ થયું એટલે બંધ કરાવી દીધું ને ફલાણો ને ઢેકણો ને આ ને તે, એટલે કરવા દો ને, એમનું કોમ છે, એમનો ભગવાને વિષય જ આ લ્યો છે કે તમારે આ જ કરવાનું, તો એ જ કરે ને. હવે એમનો શું દોષ છે બાપડાઓનો? કહો, એમનો ધંધો જ આ છે, એમનું કર્તવ્ય જ આ છે, તો પછી એમને એ કરવા દો. અને કોઈક વધારે ખીચાતું હોય તો તમારે જોર જોરથી ફરી બોલવાનું કે રામ માળી રામ, બસ <laughs> ભલે રામ. પણ નવા આવતા હશે, નવા કંઈક ઘણા જોડાયા હશે. ગાદી ક્યારે ચાલુ થશે, ગાદી ક્યારે ચાલુ થશે, ગાદી ક્યારે ચાલુ થશે? સંપૂર્ણ વરસાદ બંધ થઈ જશે ત્યારે ગાદી ચાલુ થશે, બરોબર ને? આ ચોખ્ખું કહી દઉં છું. એટલે વરસાદ, ભગવાનને એવી પ્રાર્થના કરો વરસાદ વહેલો જતો રહે તો વહેલી આવી જઈશ. આ શું ખોટું? <laughs> આ વ્યવસ્થા ખબર તમને, ગાદી મેં પહેલેથી જ બંધ કરી દીધી હતી પહેલા જ વરસાદમાં. અને બારે જ આમ કેટલું પૂર આવ્યું, ટીવીમાં આવ્યું, જોયું તું ને કે આ ફેર વરસાદ બહુ પડવાનો છે, તો બારે જ આખું ડૂબી ગયું તું પાણી.
ખબર છે ને? હા, એટલે એડવાન્સ જ બધું કમ્પ્લીટ કરાવીને જો ઊંચું ઊંચું હરખું કરાવી દીધું. એટલે પાણી અહીં સુધી આવ્યું પણ ઉમરો ચડ્યું. પૂછો. પણ આ રીતે જો દરેક જોણે છે, ફરી કહી દઉં, નવા આવતા હોય, આપણી પોતાની જગ્યા નહીં તો બધાને ખબર. આ તો સારું છે, હાલે છે. કોક તમારા જેવા સેવક હોય, કોક જે સમજે છે માતાજી, એ કોક હાલે છે. નહીં તો હમણાં ના હાલે આવી જગ્યા સેવા તો તો ભાઈ મારા હાથ જોડીને તમને કહેવું પડે કે ભાઈ અત્યારે કોઈ જગ્યા નહીં, ઘેર બેઠા માનતા રાખો. આ શું ખોટું? જેટલી વ્યવસ્થા થાય એટલી કરે છે. પણ દરેક ભાવિક ભક્તો જૂના અને નવા બધાને મારે સલાહ છે કે તમે આવો છો, રવિવાર ભરો છો, ના નહીં, તમારી પર દરેક ઉપર મારી કૃપા હરખી જ છે, સમાન છે, કોઈને વધારે ઓછી નથી. જેની જેવી ભક્તિ, જેનો જેવો વિશ્વાસ, એ પ્રમાણની મારી કૃપા એના જીવનમાં અનુભવ થશે, થશે ના થશે, એમાં કોઈ શંકા નથી. પણ મારા ધામમાં આવો છો તો જે વસ્તુ મને પ્રિય હોય, જે મને જે વસ્તુ મને વહાલું હોય, એ વસ્તુ કદાચ તમે કોઈ કાર્ય કરો તો તમે મારા વાલા ભક્ત બનો, પ્રિય ભક્ત બનો. શું એમ તો માં પોતાના દરેક દીકરા પર હરખું સમાનતા જ પ્રેમ ભાવ રાખતી હોય, પણ જે દીકરો એ માને વધાર લાડ કરતો હોય, એનું કયું કરતો હોય, એનું કીધેલું પાલન કરતો હોય અને એના કીધે હેડતો હોય ને, એ માને એ દીકરો પ્રિય લાગે, વાલો લાગે. હા, શું ખોટું? કે ભલે મારા ચાર દીકરા છે પણ મારો આ દીકરો તો બધું જ મારું કયું પાલન કરે, હું કહું એમ જ કરે, તો એ માને દીકરો વાલો લાગે, પ્રિય લાગે. એટલે મારા માટે તો દરેક સમાન છે, હરખા જ છે, કોઈ વધારે ઓછા નથી. પણ જે જે ભાવિક ભક્તો મારા કીધાનું પાલન કરશે એ મારો વાલો ને પ્રિય ભક્ત બની જશે. અને જે વસ્તુ માનવ વધાર વાલું હોય, જે વસ્તુ માનવ વધાર પ્રિય હોય, એ વસ્તુ જો દીકરો કરે તો માની કૃપા વિશેષ એની પર થઈ જાય, થઈ જાય ને. તો મને વાલું નામ હોય તો એક રામ નામ, એક તમારા જીવનમાં તમારાથી લેવા એટલું બસ રામ નામનું લટણ રટણ કરો, કે રામ નામનું લેખન કરો, કે રામ નામનું ભજન કરો, કે રામ નામની માળા કરો, પણ ગમે તે રૂપે જો કદાચ મારી કૃપા વિશેષ અનુભવ કરવી હોય તમારા જીવનમાં તો રામ નામ જેટલા જપ વધાર કરશો એટલી હું મેં રોમવારી મેલડી વધાર તમારી પર પ્રસન્ન રહી.
બીજું વસ્તુ મને વાલું હોય તો પશુ પક્ષીની સેવા. જે જીવ છે, અબોલા જીવ છે, પશુ પક્ષી છે, એ મને બહુ પ્રિય છે, બહુ વાલા છે. અને એ પશુ પક્ષીની સેવા જો કદાચ મારો કોઈ ભક્ત ભલે એની જોડે કદાચ મુઠ્ઠી ચોખા હોય, મુઠ્ઠી જુવાર હોય, એ તે કદાચ જુવારે તે કબૂતરા નાખશે ને તો એ મારો પ્રિય ને વાલો ભક્ત બની જશે. આવું માતા બોલી. બસ આ ખાલી બે વસ્તુ જ, એમ તો ઘણું બધું છે, પણ આ બે વસ્તુ જો કદાચ મારી વિશેષ કૃપા જીવનમાં અનુભવ કરવી હોય તો આ બે વસ્તુ જીવનમાં કદાચ અમલ કરી લેજો. હું રોમવારી મેલડી, હું Khunkhaar Meldi, ચોવીસ કલાક તમારી જોડે ના અહેસાસ કરાવું તો મારું નામ રોમવારી મેલડી. હવે આનાથી વિશેષ મારે કોઈ વસ્તુ તમારી ભેટ જોઈતી, હા ભાવથી લાવો છો તો બધું સ્વીકારશે. શ્રીફળ, ચુંદડી, અગરબત્તી, પેંડા, ફૂલનો હાર, સુખડી, જે લાવો એ બધું જ. પણ મને જે વાલું છે વધાર, જે મને પ્રિય છે એ મેં તમને કીધું. મને પશુ પક્ષી પર દયા જેટલી મનુષ્ય પર આવે છે ને એટલી જ મને પશુ પક્ષી પર આવે. જેમ કે હું જગતજનની માં કહેવાય, આદ્ય શક્તિ કહેવાય, આખું જગતના જેટલા બી જીવ છે એ મારા માટે તો મારા દીકરા જ છે. તે કીડી અમથી કદાચ કોઈના ઘેરથી કદાચ એક કણ લઈને જતી હશે ને તો એનો હિસાબ મારા રોમ જોડથી કરાવડાય. એક ગાય તે કદાચ ગાય તમારા ઘરના આંગણે આવી અને એક રોટલી જો ખાઈને જશે ને તો એનો જબરો હિસાબ મારા રોમ જોડે કરાવડાય છે. આટલો વિશ્વાસ રાખજો. જેમ જાગતી જ્યોત જગતમાં કદાચ કળિયુગમાં જાગતી ન દેખાતી કોઈ માતા હોય તો કહેશે ગાય માતા. શું સાક્ષાત પ્રગટમાં દેખાવનારી જો કોઈ માતા હોય, જેમ કે મેલડીમાં દેખાતા નથી, બહુચરમાં દેખાતા નથી, કોઈ દેવી શક્તિ દેખાતી નથી, એ સૂક્ષ્મ રીતે છે, બરોબર. પણ આવા કાળા કળિયુગમાં એક જાગતી જ્યોત દેખાતી, પ્રગટમાં દેખાતી કોઈ શક્તિ હોય, દેવી શક્તિ હોય તો એને શું કહેવાય છે? ગાય માતા. જે તમારા ઘરના આંગણે રોજ એક વખત એ માતા ઓટો મારીને જાય છે, જાય છે ને? કોઈ ઘર એવું બાકી નથી ઘરના આંગણે કે એના ઘરની સોસાયટીમાં, એના ફરિયામાં આ માતા તમારા રૂબરૂ દેખાતી ના હોય. પણ જો એ ઘેર કદાચ એ ગાય માતાના માતા તરીકે, ભલે દેખાવમાં તો એક જાનવર છે, દુનિયાના જાનવરની દ્રષ્ટિથી જોવે છે, પણ એની અંતર એના દરેક જાણે છે. શાસ્ત્રો આવું કે છે, પુરાણો આવું કે છે કે ગાયની અંદર તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. જાણો છો ને કે ગાય માતાની અંદર તેત્રીસ કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. તો કદાચ તેત્રીસ કોટી દેવી દેવતાઓમાં હું માતા આવી જાઉં કે નહીં?
તમારી ચામુંડા આવી જાય કે નહીં? તમારી મહાકાળી આવી જાય કે નહીં? તમારી શક્તિ માતા આવી જાય કે નહીં? તમારી ખોડિયાર માતા, તમારી ઉમિયા માતા, તમારી હિંગળાજ માતા, તમારી આશાપુરા માતા, તમારી હરસિદ્ધિ માતા, તમારી બધી માતાઓ આ તેત્રીસ કોટી દેવી દેવતાઓમાં સમાવેશ થાય છે. તો કદાચ એ જ ગાય માતાને એક રોટલી ખવડાવો તો તેત્રીસ કોટી દેવી દેવતાઓમાંથી તમારી હરસિદ્ધિને, તમારી ચામુંડ માતાને કદાચ પેટમાં ટાળક ના થાય, તમારી માતાને પ્રસન્નતા ના થાય, તમારી માતાની જે ભૂખ છે પ્રેમની, ભક્તિની, એ પૂરી ના થાય? થાય. પણ આ ભરોસા સાથે કરો તો, એના જાનવરની દ્રષ્ટિએ નહીં પણ એના માતાની દ્રષ્ટિએ કદાચ એને કદાચ ભલે પૂજા ના કરો તો એને રોટલી ખવડાવો, એને જુવાર ખવડાવો, એને ઘાસ ખવડાવો, બસ ખાલી આટલું કરશો ને તોય મારી વિશેષ કૃપા, હજાર હાથની કૃપા તમારી પર રહેશે. હવે આ તમને નવાઈ આ બધી વાતો સાંભળીને તમને એવું લાગતું હશે કે બધી જગ્યાએ અમે ફર્યા, તમે પાંચસો ગોવા ફર્યા હશો, હું જાણું છું, પણ કોઈ જગ્યાએ આવી વાત નહીં કરી. બધી જગ્યાએ એવું કીધું કે આ નડ્યું, પેલું નડ્યું, આ વારવાનું, પેલું વારવાનું, મૂળો બાંધજો, આ કરજો, ફલાણી માતાનો દીવો કરજો, આ બધું કીધું. પણ મારી તારા પારે આયા પછી તો આ બધું અલગ નવું હોભરવા મળે છે, એવું અંદરથી થતું હશે ને? તો દીકરાઓ, હું માતા એવું કહીશ કે તમારા જીવનમાં કંઈક ની કંઈક વાતે પાપ પુણ્ય બન્યા હશે, ખોટા કર્મો તમારા થયા છે. દુઃખ પડવાનું મુખ્ય વિશેષ કારણ હોય તો તમારા કરેલા પાપ કર્મ, એના ફળ સ્વરૂપ તમને દુઃખ આવે. જો તમે કદાચ પુણ્યદાન કર્યું હોય, સેવા કરી હોય, બરોબર, તો એના ફળ સ્વરૂપ સુખ આવે. તો કદાચ પાપ ને પુણ્યથી જ આ જીવન ચાલતું હોય, ઘડીક સુખ ઘડીક દુઃખ બધાનું. પણ આ બધું પુણ્યદાન કરાવીને ગાય માતાને રોટલી ખવડાવી અને કોઈ ચકલાને ચણ નખાવડાવી અને રોમનું નામ જપાવડાવી અને તમારા ચેટલા જન્મો જન્મના પાપ ધોવું છું ને તો હું મેલડી જોવાનું. પછી તો મારે બોલવાની જરૂર ના પડે. આશીર્વાદ કે કૃપા કે તથાસ્તુ આપે રૂપે ગોળા તમારું જીવન પરિવર્તન થઈ જાય. તમારી જીવનમાં એવી અલૌકિકતા, આનંદ અને એવી અનુભૂતિ અને એવું સુખ દેખાય ને કે તમારા ઘેર આવીને કોઈક સુખની અનુભૂતિ કરે, એમનો માતા કહેવાય. પણ દરેકને કહીશ, આ ધીરજ રાખજો. તમારી જોડે કશું સેવા કરવા માટે કશું જ ના હોય તો કઈ નહીં, તમારા ઘેર આજ અનાજ તો બને છે, એક મુઠ્ઠી અનાજ કદાચ ચકલા ચણા નાખી જોજો. આજ અમથાય કદાચ પડીકીઓમાં ને પાન મસાલા બીડીઓમાં ને તમાકુ પાછળ તમે રોજના કદાચ વધારે નહીં સો સો રૂપિયા તો એક માણસ ખર્ચતો જ હશે. તો સો રૂપિયામાંથી કદાચ વીસ રૂપિયા તે કદાચ ચોક હારી કોઈ પશુ પક્ષીની સેવામાં રોજ કરતો થઈ ગયું, રોજ ટાઈમ ના મળે તો દર મહિને એક વખતે કદાચ પાંચસો રૂપિયાનું કે પગાર આવે તારામાં એમાંથી હજાર રૂપિયાનું કદાચ પુણ્યદાન કરી અને એની એ પુણ્યદાન કરીને કોઈ આશા સુખની ના રાખે, પુણ્યની ના રાખે, બસ ભગવાન ભરોસે કરી દે ને, માતાજીના ભરોસે કરી દે ને, તો એનો ગોળાઓ જબરો હિસાબ કરું.
એનો જબરો હિસાબ કરું. એ તો હજુ અનુભૂતિ નહીં. પાંચસો વાપરું, પાંચ હજાર આલું એ મેલડી છે. પણ કોના માટે પાંચસો વાપરવાનું? જેનું હૃદય ખચકાય નહીં, જેનું મન પાછું ના પડે સેવા કરવામાં, પશુ પક્ષીને ખવડાવવામાં, જેનો કદાચ ખવડાયા પછી મોટાપો ના લે, વાહ વાહ ના લે, લોકોની પ્રશંસા ના લે, અને ખવડાયા પછી કદાચ એ વાતય ભૂલી જાય ધીરે ધીરે, તો એનો પાંચસો રૂપિયાનું કદાચ પુણ્યદાન સારી જગ્યાએ સેવા વાપરે અને એના પાંચ હજાર પચાસ હજાર કરીને આલું તો બનાવું રોમવારી મેલડી.